સરદાર પટેલ જુનાગઢ માર્કેટીંગ યાર્ડના આજના બજાર ભાવ આઠ ત્રણ બે હજાર ચોવીસ અને શુભ શનિવાર. તો ઘઉં લોકલના ભાવ જોઈએ તો ચારસો પચાસથી માંડી પાંચસો ત્રેસઠ રૂપિયા, મધ્યમ ભાવ પાંચસો ને પચાસ રૂપિયા. ઘઉં ટુકડાની વાત કરીએ તો કે ચારસો તેત્રીસથી માંડી પાંચસો સિત્તેર રૂપિયા, મધ્યતમ ભાવ પાંચસો ને વીસ રૂપિયા. અને ચણાની વાત કરીએ તો બારસોથી માંડી બારસો રૂપિયા, મહત્તમ ભાવ એક હજાર ને ચાલીસ રૂપિયા. અડદની વાત કરીએ તો અગિયારસોથી માંડી પંદરસો વીસ રૂપિયા, મહત્તમ ભાવ તેરસો રૂપિયા. તુવેરની વાત કરીએ તો કે પંદરસો વીસથી માંડી પંદરસો એક, મહત્તમ ભાવ ચૌદસો ને વીસ રૂપિયા. જાપાનની વાત વાત કરીએ તો પંદરસો વીસથી પંદરસો એક, ચૌદસો વીસ રૂપિયા. અડદ અગિયારસોથી માંડી અને પંદરસો ને વીસ રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ તો કે આઠસો ત્રીસથી માંડી એક હજાર ચાલીસ રૂપિયા, મહત્તમ ભાવ નવસો ને પચાસ રૂપિયા. મગફળી જાડીની વાત કરીએ તો આઠસોથી માંડી એક હજાર છ્યાસી રૂપિયા, મહત્તમ ભાવ નવસો ને ત્રીસ રૂપિયા. સિંગફળાની વાત કરીએ તો અગિયારસોથી માંડી બારસો પચીસ રૂપિયા, મહત્તમ ભાવ અગિયારસો ને પચાસ રૂપિયા. તલની વાત કરીએ આપણે તો અઢારસોથી માંડી એકવીસો ને દસ રૂપિયા, મહત્તમ ભાવ બે હજાર રૂપિયા. જીરાની વાત કરીએ તો તેત્રીસોથી માંડી અને ઓગણચાલીસો, મહત્તમ ભાવ છત્રીસો રૂપિયા આજે રહ્યા. ધાણાની વાત કરીએ તો કે બારસોથી માંડી પંદરસો ચોત્રીસ રૂપિયા, મહત્તમ ભાવ તેરસો ને પચાસ રૂપિયા. ધાણીની વાત કરીએ તો કે ચૌદસોથી માંડી સોળસો સિત્તેર રૂપિયા, મહત્તમ ભાવ પંદરસો ને પચાસ રૂપિયા રહ્યા. સોયાબીનના ભાવ જોઈએ તો સાતસોથી માંડી સાતસો એંસી રૂપિયા, મહત્તમ ભાવ સાતસો ને ચાલીસ રૂપિયા રહ્યા. આમ આમ આ જુનાગઢ માર્કેટીંગ યાર્ડના આજના બજાર ભાવ રહ્યા. આજના ક્વિન્ટલની અંદર વેચાણ જોઈએ તો ઘઉં લોકવનનું ત્રણ હજાર નવસો અઠ્યાસી ક્વિન્ટલ વેચાણ થયું છે. ટુકડાનું અઠ્ઠાવીસો ને સોળ ક્વિન્ટલનું વેચાણ થયું છે. ચણા નવસો ને સોળ ક્વિન્ટલનું વેચાણ થયું છે. અડદ પંદર ક્વિન્ટલનું વેચાણ થયું છે. તુવેર છ હજાર સાતસો ને બાવન ક્વિન્ટલનું વેચાણ થયું છે. જાપાન તુવેર એકસો ને ચાલીસ ક્વિન્ટલનું વેચાણ થયું છે. મગફળી બસો ને ઇઠ્ઠોતેર ક્વિન્ટલનું વેચાણ થયું છે. સિંગફાડા દસ ક્વિન્ટલનું વેચાણ થયું છે. તલની વાત કરીએ તો એકસો બત્રીસ ક્વિન્ટલનું વેચાણ થયું છે. જીરું અડસઠ ક્વિન્ટલનું વેચાણ થયું છે. ધાણા નવસો પચાસ ક્વિન્ટલનું વેચાણ થયું છે. ધાણી એકસો ને પચાસ ક્વિન્ટલનું વેચાણ થયું છે. તો આજે આ જુનાગઢ માર્કેટીંગ યાર્ડના આપણે ભાવ જોયા અને જો આ વીડિયો તમને સારો લાગતો હોય તો દરેક ખેડૂત માટે પહોંચાડવા માટે અને શેર કરજો અને કાયમી ભાવ જોવા માટે થઈ અને આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ.